SURAT ના નાનપુરા વિસ્તારમાં આવેલા ટીમલિયાવાડમાં વર્ષ બે હજાર સત્તરમાં દુષ્કર્મ કેસમાં આરોપી મહારાજ શાંતિસાગર ઉર્ફે સજ્જનલાલ શર્મા દોષિત જાહેર થયા છે. આજે સજા ફટકારવામાં આવે તેવી સંભાવના છે. SURAT ની કોર્ટે બે હજાર સત્તરમાં થયેલા શ્રાવિકા યુવતી પર દુષ્કર્મના કેસમાં જૈન મુનિ શાંતિ સાગરને દોષિત ઠેરવ્યા છે. આ કેસની સજાની જાહેરાત આવતીકાલે થવાની સંભાવના છે. આ ઘટના બે હજાર સત્તરમાં SURAT ના નાનપુરા વિસ્તારમાં આવેલા ટીમલિયાવાડના મહાવીર દિગંબર જૈન મંદિરના ઉપાશ્રયમાં બની હતી. વડોદરાની એક શ્રાવિકા યુવતીને તેના પરિવાર સાથે ધાર્મિક વિધિ માટે બોલાવવામાં આવી હતી, જ્યાં આરોપી જૈન મુનિએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે અઠવાલાઇન્સ POLICE મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટના બે હજાર સત્તરની એક ઓક્ટોબરની છે, જ્યારે વડોદરાની ઓગણીસ વર્ષની યુવતી તેના પરિવાર સાથે SURAT ના ટીમલિયાવાડ ખાતેના જૈન ઉપાશ્રયમાં ધાર્મિક વિધિ માટે આવી હતી. આરોપી જૈન મુનિ શાંતિ સાગરે ધાર્મિક વિધિના બહાને યુવતીને ખાનગી રૂમમાં લઈ જઈ તેની સાથે બળાત્કાર કર્યો હતો. યુવતીએ આ ઘટના અંગે તેર ઓક્ટોબર બે હજાર સત્તરના રોજ અઠવાલાઇન્સ POLICE મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીની ધરપકડ કરી હતી અને તેની સામે આઈપીસીની કલમ ત્રણસો છોતેર એક અને ત્રણસો છોતેર બે એફ હેઠળ ગુનો નોંધ્યો હતો. આ કેસની સુનાવણી દરમિયાન આરોપીની જામીન અરજીઓ સેશન કોર્ટ અને હાઈકોર્ટમાં નામંજૂર થઈ હતી, જે બાદ ટ્રાયલ શરૂ થઈ અને હવે કોર્ટે તેને દોષિત જાહેર કર્યો છે.
શાંતિસાગરના કેસમાં ગઈકાલે SURAT ના એડિશનલ સેશન જજ શ્રી એડી શાહ સાહેબે આરોપીને કસૂરવાર ઠેરવ્યા છે અને આજે સજા બાબતેની દલીલ રાખવામાં આવેલી. બંને પક્ષની દલીલો આજે પૂર્ણ થઈ. સૌપ્રથમ બચાવ પક્ષે આરોપીને કેમ ઓછી સજા કરવી તેના મુદ્દાઓ રજૂ કર્યા. ત્યારબાદ સરકાર પક્ષે દલીલ કરવામાં આવી અને આરોપીને મહત્તમ સજા કેમ કરવામાં કરવી જોઈએ તે બાબતેની દલીલ કરવામાં આવી. દલીલ કરતી વખતે સરકાર પક્ષે અમે જણાવ્યું કે કાયદામાં મહત્તમ સજા અને મિનિમમ સજા એ બે કેમ રાખવામાં આવી છે, એ કેમ ડિસ્ક્રિશન વાપરવું જોઈએ તે બાબતની દલીલો કરી અને જણાવ્યું કે ભાઈ ગુનો કોણ આચરે છે, કેવી રીતે આચરે છે, કોની ઉપર ગુનો આચર્યો છે અને એની સમાજમાં શું અસર, આ તમામ પાસાઓ જોવા જોઈએ. અને ખાસ કરીને શાસ્ત્રોમાં કઈ ગુરુનું સ્થાન બહુ ઊંચું હોય છે. કોર્ટમાં ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર એ શબ્દ પ્રયોગ કરી અને ગુરુનું સ્થાન શું છે તે પણ કોર્ટને સમજાવ્યું કે આ રીતે ગુરુનું સ્થાન આપણા માતા પિતા કરતાં વધારે છે અને એના દ્વારા જ્યારે જો ગુનો આચરવામાં આવે તો ગુનાની ગંભીરતા ખૂબ વધારે કહેવાય. જે દીકરી ઉપર રેપ થયો તે ઓગણીસ વર્ષની દીકરી હતી, એના માનસિક ટ્રોમા એ પણ આપણે જોવું જોઈએ.
એનો ફક્ત દેહ નથી ચોથાયો, એનો આત્મા પણ ચોથાયો છે આ બનાવને કારણે, તે પણ જોવું જોઈએ. બનાવ બાદ એના પિતા આ આઘાતમાં ગુજરી ગયા તે બાબત પણ જોવી જોઈએ. અને આ બધા પાસાઓ જોતા સરકાર પક્ષે દલીલ કરવામાં આવી કે આરોપીને મહત્તમમાં મહત્તમ સજા એટલે કે આજીવન કેદની સજા બળાત્કારના ગુનામાં કરવી જોઈએ અને સાથે સાથે દંડ પણ કરવો જોઈએ, તેમજ ભોગ બનનારને વિક્ટિમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ વળતર આપવું એવો હુકમ પણ કરવો જોઈએ. એ બાબતની વિનંતી કોર્ટ.